નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં વરસાદમાં જોવા મળતા દ્રશ્યો વર્ષોથી એક જ પરંપરા રહી છે અને દર વર્ષે જોવા મળતા દ્રશ્યો આ વર્ષે પણ જોવા મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો અત્યારે સ્પાર્કની ટીમ આવી છે ન્યાય મંદિરથી માંડવી ગેટ તરફનો જે રોડ છે ત્યાં ગાડી, અને વર્ષોની સમસ્યા રહી છે કે આ વિસ્તારમાં પાણી થોડાક જ વરસાદમાં ભરાઈ જાય છે અને તેના કારણે નાગરિકોને હેરાન થવાનો વારો આવે છે, નાગરિકોની ગાડીઓ બંધ થવાનો વારો આવે છે અને આ વર્ષે પણ આ દ્રશ્યો કાયમ જોવા મળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડેના માધ્યમથી લાઈવ દ્રશ્યો, જે ન્યાય મંદિરથી જે માંડવી તરફનો જે આ રોડ છે ત્યાં ગાડીના અને ત્યાં ગાડી Vadodara મહાનગરપાલિકાની પોલ દર વખતે ખુલી જતી હોય છે પ્રી મોન્સૂનની કામગીરીની. દર વર્ષે આ વિસ્તારમાં પાણી ભરાવાની જે સમસ્યા છે તે યથાવત જોવા મળી છે. અત્યારે 15થી 20 મિનિટ જે વરસાદ વરસ્યો છે Vadodara શહેરમાં અને તેમાં Vadodara શહેરના આ ન્યાય મંદિરથી માંડવી તરફના જે પાણી છે, રોડમાં જે પાણી છે તે અત્યારે ભરાયેલા જોવા મળી રહ્યા છે અને અડધી ગાડી ના ટાયર ડૂબી જાય તે પ્રકારના પાણી અહીંયા જોવા મળી રહ્યા છે. Vadodara શહેરનું આ જે મધ્ય ભાગ છે અને તેમાં એક જે જૂની સિટી કહી શકાય. અને વાત કરીએ Vadodara મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી, તો પ્રી મોન્સૂનની કામગીરીના મોટા મોટા દાવા દર વર્ષે પાલિકા દ્વારા કરવામાં આવતા હોય છે. આ વર્ષે પણ કરવામાં આવ્યા છે. પાલિકા તરફથી કહેવામાં આવ્યું હતું કે આ વખતે પાણી નહીં ભરાય. દર વર્ષે જે પ્રકારની પરિસ્થિતિનો સામનો વડોદરાવાસીઓને કરવાનો વારો આવતો હતો તેમાં ક્યાંક ને ક્યાંક રાહત મળશે, પરંતુ આ વખતે પણ અગાઉ જેવા જ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લોકોની જે દુકાનો છે તે દુકાનોની અંદર પણ પાણી જે જવાની સમસ્યા વર્ષોથી અહીંયા સતાવતી આવી છે, તે જ પ્રકારે અત્યારે પણ આ નાગરિકોને હેરાન થવાનો વારો આવી રહ્યો છે. આપ જોઈ શકો છો દુકાનની અંદર પણ પાણી ભરાઈ ગયા છે, ગાડીઓ જે છે તે પણ પાર્કિંગ કરેલી તે ડૂબી ગયેલી જોવા મળી રહી છે. Vadodara શહેરનું આ મધ્ય ભાગ અને Vadodara શહેર સ્માર્ટ સિટી કહેવાય છે અને સ્માર્ટ સિટીમાં આ દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. 15થી 20 મિનિટ જે વરસાદ વરસ્યો છે તેમાં ક્યાંક ને ક્યાંક આ પાણી છે તે ભરાવા જોવા મળે. આપણે દુકાનદાર છે તેમની સાથે પણ વાત કરીએ. સાહેબ, શું કહેવા માંગશો? દર વર્ષે પાલિકા દ્વારા દાવા કરવામાં આવે છે કે પાણી નહીં ભરાય, પણ આ વર્ષોની સમસ્યા અહીંયા સર્જાય જ છે.
પાણી પાલિકાના દાવા ગમે એટલા હોય, <clears throat> બધા પોકળ જ છે. એ લોકો કંઈ કરતા જ નથી. એ કહે છે આ કર્યું પેલું કર્યું, પણ પાણીનો નિકાલ થતો જ નથી. દર વર્ષની આ પોઝિશન છે. પાણી સેજ અડધો કલાક વરસાદ આવે અને પાણી દુકાનની અંદર પાણી ભરાઈ જાય છે. એટલે પાલિકાએ કંઈક આગળનું સારું વિચારવું જોઈએ કે એનાથી જલ્દી પાણીનો નિકાલ થાય એ રીતે વિચારવું જોઈએ ને એ રીતે એક્શન લેવા જોઈએ. મારું તો એમ કહેવાનું છે.
આ વખતે માસ્ટર પ્લાનિંગ કરવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું હતું કે આ વખતે પાણી નહીં ભરાય, પરંતુ આ જે જૂનો વિસ્તાર છે, આ જૂના વિસ્તારમાં આ જ પ્રકારની સમસ્યા રહી છે, એના કારણે ધંધા નુકસાન, રોજગારીને પણ નુકસાન જાય છે.
પણ આજકાલ તો ટેકનોલોજી એટલી આગળ વધી ગઈ છે અને એના માટેના રસ્તા પણ ઘણા છે. એટલે બીજા જે ફોરેનવાળા છે, બીજા કોઈ કન્ટ્રીવાળા છે કે બીજા સ્ટેટવાળા છે, એમની પાસે થોડી સલાહ સૂચન લો, ત્યાં આગળ માણસ જાઓ અને મોકલાવો ને સલાહ સૂચન લઈને કામ કરાવો, પણ કંઈક એનો નિકાલ કરો. વસ્તુ શું છે કે આ વસ્તુ જે પ્રોબ્લેમ છે તે દર વર્ષે ક્રિએટ થાય તે વસ્તુ ના ચાલે ને, એના માટેનો કંઈક રસ્તો શોધો, એનો નિકાલ કરો. ભલે પછી એના માટેનું ઉપરથી મંજૂરી લેવાની હોય તો ઉપરથી મંજૂરી લઈ લો, પણ એનો કામનો નિકાલ કરીને વસ્તુને ક્લિયર કરો. જૂનું સિટી છે, જૂના તો બધે જ દુનિયામાં ઘણા બધા સિટી છે, બધા જૂના જ હોય છે, પણ એ વસ્તુનો નિકાલ કરો ને આ પ્રમાણે. મારું એમ કહેવાનું છે, અત્યારે સાયન્સ અને ટેકનોલોજી એટલી બધી રીતે એનો ઉપયોગ કરતા શીખો.
ચોક્કસ વાત કરવામાં આવે તો કાયમી સમસ્યા છે, પરંતુ તેનો નિકાલ પણ જરૂરી છે. દર વર્ષે આ પ્રકારની સમસ્યાનો જો સામનો કરવામાં આવતો હોય, દુકાનદારો હેરાન થતા હોય, Vadodara શહેરના નાગરિકો હેરાન થતા હોય, તે તેનું નક્કર એક આયોજનબદ્ધ રૂપે કામકાજ કરવાની અત્યારે જરૂર છે અને તેમાં ક્યાંક ને ક્યાંક પાલિકાનું તંત્ર ખાડે ગયું હોય તેવું જોવા મળી રહ્યું છે. આ જે વિસ્તાર છે ચાર દરવાજા વિસ્તાર, આ ચાર દરવાજા વિસ્તારમાં તમે જોશો કે દર વર્ષે પાણી ભરાવાની જે સમસ્યા છે તે સર્જાતી હોય છે અને દર વર્ષે જૂની સિટી છે, જગ્યાઓ નાની છે તેમ કહીને પાલિકાનું જે તંત્ર છે તે છૂટી જતું હોય છે, પરંતુ આ પ્રકારના દ્રશ્યો Vadodara શહેરના સ્માર્ટ સિટીમાં જોવા મળે, Vadodara ની મધ્યમાં જોવા મળે તો ક્યાંક ને ક્યાંક પાલિકાનું આ જે કામગીરી છે તેની પોલ ખુલી ગઈ હોય તેવું અત્યારે કહી શકાય. Vadodara શહેરમાં જે રીતે વરસાદ વરસ્યો છે, 20 મિનિટ વરસાદ વરસ્યો છે અને તેમાં જ લોકો હેરાન થઈ રહ્યા છે પાણીમાં. અત્યારે Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં પણ અત્યારે પાણી ભરાયા છે અને અત્યારે જે આ ન્યાય મંદિરથી માંડવી તરફનો જે મુખ્ય માર્ગ છે ત્યાંના દ્રશ્યો સ્પાર્ક ટુડેના માધ્યમથી અમે તમને બતાવી રહ્યા છે. અને પાણી જે વરસ્યું છે Vadodara શહેરમાં, 15થી 20 મિનિટ વરસાદ થયો છે, ત્યારબાદ અત્યારે વરસાદ થંભી પણ ગયો છે. ત્યાર પછી પણ તમે જોઈ શકો છો કે 5થી 10 મિનિટ થવા આવી છે, વરસાદ બંધ થયે ત્યારબાદ પણ અહીંયા પાણી જે ભરાયેલું છે તે ભરાયેલું જ જોવા મળી રહ્યું છે. એટલે તમે વિચાર કરી શકો છો કે જો કલાક 2 કલાક જેટલું વરસાદ પડે તો શું હાલત થતી હશે દુકાનદારોની, આવતા જતા રાહદારીઓની. એ એક વિષય છે અને તેના પર જાગવાની તંત્રએ જરૂર છે. ખાસ કરીને Vadodara શહેરનો મધ્યમાં જે આ વિસ્તાર આવેલો છે, Vadodara શહેર કહેવાય છે સ્માર્ટ સિટી, પરંતુ જે રીતે આ વિસ્તારમાં વર્ષોની જે કાયમી સમસ્યા છે તેમાં ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનનું જે તંત્ર છે આનો નિકાલ નથી શોધી રહ્યું તેવું અત્યારે તો ફલિત થાય છે. Vadodara શહેરમાં જે રીતે પ્રી મોન્સૂનની કામગીરી Vadodara મહાનગરપાલિકા દ્વારા અગાઉથી જ કરી દેવામાં આવતી હોય છે, અલગ અલગ જગ્યાઓ પર વિઝિટોનો દોર શરૂ થાય છે, મિટિંગોનો દોર શરૂ થાય છે અને જાહેરાત પણ કરવામાં આવે છે કે આટલા ટકા, 90% કામગીરી, 100% કામગીરી પતી ગઈ છે. વિશ્વામિત્રીને પહોળી કરવામાં આવી છે, ગટરો, ડ્રેનેજો જે ઉભરાય નહીં તે માટે તેની પણ મરામત કરવામાં આવી છે. પરંતુ જે દ્રશ્યો વર્ષોથી જોવા મળે છે તે જ પ્રકારના દ્રશ્યો આજે પણ જોવા મળી રહ્યા છે. એટલે આ કઈ રીતની કામગીરી Vadodara મહાનગરપાલિકા દ્વારા થઈ છે તે પણ એક ચર્ચાનો વિષય છે. દર્શક મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો Vadodara શહેરમાં જે રીતે આ અડધો કલાક પણ વરસાદ નથી વરસ્યો અને તેના કારણે Vadodara શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાણી જે ભરાઈ ગયા છે અને વરસાદ બંધ થયા બાદ પણ અત્યારે પાણી નથી ઉતરી રહ્યા. એટલે કહી શકાય કે અહીંયા જે ન્યાય મંદિરથી માંડવી તરફનો જે વિસ્તાર છે ત્યાં ગાડી લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. અત્યારે જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, અમારા કેમેરામેન રાહુલ કપ્તાન આપના સુધી પહોંચાડી રહ્યા છે અને બતાવી રહ્યા છે કે કેટલું પાણી અહીંયા ભરાયું છે. જે બાઇક પડી છે, બાઇક પણ અડધી ડૂબેલી જોવા મળી રહી છે. આવતા જતા જે રાહદારીઓ પણ છે તે અત્યારે અડધી ગાડી પાણીમાં લઈને અત્યારે અહીંયાથી ગુજરી રહ્યા છે. આવતા જતા જે નાગરિકો છે ફૂટપાથ પરથી અત્યારે પાણીથી બચીને ચાલવાની કોશિશ કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓને પણ જોખમ હોઈ શકે છે, કેમ કે કઈ જગ્યા પર કેટલું પ્લેટફોર્મ બનેલું છે, ક્યાં ઊંડું છે, ખાડો છે, તે પણ જોવું અત્યારે મુશ્કેલ છે, કેમ કે પાણી એટલું ભરાઈ ગયેલું છે, દુકાનદારોની દુકાનની અંદર પાણી છે, એટલે દુકાનદારોને પણ આની ધંધા પર અસર પડે છે. હવે ચોમાસું શરૂ થયું છે અને ચોમાસા શરૂ થયા બાદ જે રીતે પૂરું ચોમાસું વરસાદ જો વરસશે તો આ ચોમાસામાં તેઓની ધંધા રોજગારીને પણ અસર પડતી હોય છે અને આવતા જતા જે નાગરિકો છે તેમની ગાડીઓ પણ બંધ થવાના બનાવો બનતા હોય છે. સામે જ એક બેન છે, તે પણ અહીંયાથી ગુજરી રહ્યા છે અને તેઓની ગાડી પણ અત્યારે બંધ થઈ ગઈ છે. એટલે કહી શકાય કે લોકો પાણીમાંથી અહીંયા જવા મજબૂર થાય છે, પરંતુ પાણીમાં ગાડી બંધ થવાના બનાવો પણ બનતા હોય છે અને આવી જ રીતે ગાડીને ધક્કો મારીને લઈ જવાની નોબત આવતી હોય છે. ત્યારે Vadodara વાસીઓમાં ક્યાંક ને ક્યાંક આ જે કામગીરી છે Vadodara મહાનગરપાલિકાની તેની પર પણ ચોક્કસ સવાલો ઊભા થાય છે. અત્યારે વરસાદ વરસી ગયા બાદ પણ જો આ પરિસ્થિતિ Vadodara શહેરમાં જોવા મળતી હોય તો એક ચોક્કસ Vadodara શહેરની તંત્રની જે કામગીરી છે તેની પર સવાલો ઊભા થાય જ છે. જૂનો વિસ્તાર છે, પરંતુ જે રીતે દુકાનદારોએ પણ જણાવ્યું કે એનું ચોક્કસ એક નક્કરબદ્ધ આયોજન પ્રમાણે કામગીરી કરવાની જરૂર છે. Vadodara શહેરમાં ખંડેરાવ માર્કેટનો પાછળનો ભાગ હોય કે પછી જે મધ્યવર્તી સ્કૂલ હોય, મચ્છીપીઠ હોય, નાગરવાડા હોય, આ માંડવીનો વિસ્તાર હોય, આ તમામ જગ્યા ઉપર દર્શક મિત્રો પાણી ભરાવાની શરૂઆત વરસાદ વરસતા થઈ જાય છે. અને આ વિસ્તારો જે એવા છે કે તેમાં પાણી દર વર્ષે ભરાય છે, થોડા જ વરસાદમાં ભરાય છે, પરંતુ આ જગ્યાઓ પર હજુ સુધી કોઈ નક્કર આયોજન કે નક્કર કામગીરી થયેલી જોવા મળતી નથી. સ્માર્ટ ટેકનોલોજીનો યુગ છે, સ્માર્ટ સિટી બનાવવાના પ્રયાસો થઈ રહ્યા છે, ત્યારે આ પ્રકારના દ્રશ્યો દર વખતે Vadodara શહેરમાં જોવા મળે તો ક્યાંક ને ક્યાંક તંત્રની પોલ ખુલી જતી હોય તેવું કહી શકાય.
અત્યારના દ્રશ્યો જોઈએ તો ન્યાય મંદિરથી આજે માંડવી તરફનો જે રોડ છે સંપૂર્ણપણે અત્યારે પાણીમાં જોવા મળી રહ્યો છે, કેમ કે આ વિસ્તાર એક જૂનો સિટી વિસ્તાર છે અને ત્યાં કઈ રીતની કામગીરી થઈ છે તે પણ એક સવાલ છે. Vadodara શહેરના ચાર દરવાજાનો એક આ મુખ્ય રોડ અને તેના પર વરસાદ વરસ્યા બાદ પણ જ્યારે પાણી હજી ઉતરી નથી રહ્યા, દુકાનના અંદર પણ પાણી છે અને લોકો પણ ક્યાંક ને ક્યાંક હાલાકી ભોગવી રહ્યા છે. દર્શક મિત્રો, સાંજનો સમય છે અને સાંજના સમયે અહીંયા ટ્રાફિક વધારે રહેતો હોય છે. પાણી ભરાયા છે તે છતાં પણ લોકો વધારે ફરવું ના પડે તે માટે થઈને પાણીમાંથી જવા મજબૂર બન્યા છે. એટલે ગાડીઓ પણ બંધ થવાના જે બનાવો છે પાણી જવાના કારણે તે બનતા હોય છે. ત્યારે Vadodara મહાનગરપાલિકા આ બાબતે કોઈ નક્કર આયોજન કરે અને તેના ભાગરૂપે કોઈ નક્કરબદ્ધ કામ થાય અને Vadodara વાસીઓને આ કામગીરીનો લાભ મળે. અને અમારા માધ્યમથી અમે જણાવીએ છીએ કે લોકોને આવી અગવડ ન પડે તે માટે આયોજનબદ્ધ રીતે કામ કરવું જોઈએ. કોર્પોરેશન કામગીરી કરે છે, પરંતુ આ એક એવા વિસ્તારો જે છે જ્યાં પાણી ભરાવાની કાયમિક સમસ્યા છે, તેના માટે થઈને કોઈ આયોજન કરવું જોઈએ અને કાર્યવાહી કરવી જોઈએ તેવું અમારું માનવું છે, જેથી કરીને Vadodara શહેરના જે નાગરિકો છે દર વખતે આ જે સમસ્યાનો સામનો કરવો પડે છે તે ન કરવો પડે.
દર્શક મિત્રો, અમારી સાથે અહીંયાના જે સ્થાનિક જાણકાર છે તેમ પણ અહીંયા ઉપસ્થિત છે. શું કહેવા માંગશો, આ જે પાણી ભરાયું છે, દર વર્ષે આ સમસ્યા જોવા મળે છે, પાલિકા દ્વારા નક્કર એક આયોજનબદ્ધ રૂપે કામ કરવું જોઈએ તેવું લાગી રહ્યું છે?
હજી ચોક્કસપણે, કારણ કે દર વર્ષે અહીંયા પહેલો જ વરસાદ પડતા આવું પાણી ભરાતું હોય છે, જેના કારણે સ્થાનિક લોકો છે, દુકાનદારો છે, તેમને પરેશાની ભોગવવી પડતી હોય છે. ખાસ કરીને આના કારણે આપણે કહી શકાય તંત્ર પર બહુ મોટા સવાલ ઉભા થાય છે, કારણ કે મોટી મોટી વાતો થતી હોય છે, પ્રી મોન્સૂનની વાતો થતી હોય છે કે ઉનાળાથી પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી તો શું કામગીરી કરી, એક મોટો સવાલ છે. કારણ કે જ્યારે આવી સ્થિતિ પહેલા જ વરસાદમાં થતી હોય, લોકોના દુકાનોમાં પાણી ભરાવાની શક્યતાઓ છે, ગાડીઓ લોકોની બંધ પડી રહી છે, તો પહેલા જ વરસાદમાં જ્યારે આવી સ્થિતિ થાય તે કેટલું યોગ્ય છે એ તંત્ર પર બહુ મોટા સવાલ છે કે પ્રી મોન્સૂનની કામગીરી કરી છે તો શું કરી છે અને એટલા લાખોના કરોડોના જે ખર્ચા કર્યા છે તે ક્યાં ઉપયોગ કર્યા છે? જી.
જી ચોક્કસ, વાત કરવામાં આવે તો પ્રી મોન્સૂનની કામગીરી મહિનાઓ અગાઉ શરૂ કરી દેવામાં આવતી હોય છે, લાખો કરોડો રૂપિયાના ખર્ચા કરવામાં આવતા હોય છે, પરંતુ એ ખર્ચા દેખાતા નથી. ખાસ કરીને સિટી વિસ્તારમાં. સિટી વિસ્તારની આ વાત કરીએ તો વર્ષોની આ સમસ્યા રહી છે કે આ વિસ્તારમાં પાણી થોડાક જ વરસાદમાં ભરાય છે અને પાણી ભરાયા બાદ પણ, વરસાદ વરસી ગયા બાદ પણ જ્યારે આ પાણી નથી ઉતરતા ત્યારે ચોક્કસ આ કામગીરી પર સવાલ થાય છે, કેમ કે પાણી વરસાદમાં પડે અને ભરાય, પરંતુ આપ જોઈ શકો છો આ દ્રશ્યોમાં, જો લાઈવ દ્રશ્યો છે કે આવતા જતા નાગરિકો પણ ચાલુ ગાડીએ પડી જવાના જે બનાવો છે તે બનતા હોય છે. એટલે ખાસ કરીને નાગરિકોની સલામતીનો પણ સવાલ છે અને વરસાદ વરસ્યા બાદ થોડા જ સમયમાં જે વરસાદના પાણી વહી જવા જોઈએ તે ક્યાંક ને ક્યાંક વહી નહીં જતા, એટલા માટે Vadodara મહાનગરપાલિકાનું ટીમ જે છે, તંત્ર જે છે, તેમને જાગવાની જરૂર છે. Vadodara શહેરના આ જે રાજમાર્ગો છે ત્યાં પાણી ન ભરાય અને Vadodara વાસીઓને હેરાન ન થવું પડે તે માટે એક આયોજનબદ્ધ રીતે કામ કરવું જોઈએ તેવું અત્યારે Vadodara શહેરમાં આજે પ્રથમ કહી શકાય કે એક વ્યવસ્થિત વરસાદ આજે વરસ્યો છે. જે રીતે અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાયા છે ત્યારે આપ જોઈ શકો છો એક એમ્બ્યુલન્સ પણ અહીંયા, આ મુખ્ય માર્ગ છે અને મુખ્ય માર્ગ પર તમામ લોકો અવરજવર કરતા હોય છે, ત્યારે એક એમ્બ્યુલન્સ પણને પણ પાણીમાંથી પસાર થવાનો જ્યારે વારો આવતો હોય, ઇમરજન્સી જે વાહન છે તેઓને પાણીમાંથી પસાર થવું પડતું હોય ત્યારે આની ગંભીરતા સમજીને પાલિકા દ્વારા આ વર્ષે નહીં તો આવતા વર્ષે એ રીતે આયોજન કરવું જોઈએ કે આ વિસ્તારમાં પાણી ન ભરાય અને પાણી જો ભરાય તો તાત્કાલિક તેનો નિકાલ થઈ જાય, પરંતુ નિકાલ નથી થતો. તે જ અત્યારે એ સમસ્યા મોટી કહી શકાય કે વરસાદ વરસી ગયા બાદ પણ જ્યારે અડધો કલાક ઉપરનો સમય થઈ જાય અને આ પાણી ભરાયેલા જો એનો નિકાલ ન થાય તો ક્યાંક ને ક્યાંક સવાલો ઊભા જરૂર થાય છે. Vadodara શહેરમાં જે રીતે વિશ્વામિત્રી નદી આવેલી છે એ નદીની સફાઈ થાય છે, કાસોની સફાઈ થાય છે, ડ્રેનેજોની સફાઈ થાય છે, મુખ્ય જે મેન હોલ છે તેની પણ સફાઈ થાય છે. ત્યારે Vadodara શહેરના આ માર્ગો જે છે ત્યાં પાણી કેમ ભરાય છે તે એક સવાલ છે અને પાણી ભરાયા બાદ તેનો નિકાલ કેમ નથી થતો તે પણ એક સવાલ છે. અત્યારે ઘણા લોકો અવરજવર કરી રહ્યા છે, ઘણા લોકો પાણી ભરાવાના કારણે લોકો અહીંયાથી જ બીજા માર્ગ છે તેની પર વળી રહ્યા છે, તો કેટલાક લોકો આ જ રસ્તા પર જવા મજબૂર થઈ રહ્યા છે. ત્યારે દર્શક મિત્રો પણ અમારી સાથે ઘણા જોડાયેલા છે અને તેમની સાથે પણ જાણવાનો પ્રયાસ કરીશું કે કયા વિસ્તારમાં હજુ પણ વરસાદ પડી રહ્યો છે અને વરસાદ જો વરસી ગયો છે તો પછી કઈ જગ્યાએ પાણી ભરાયા છે, કઈ જગ્યાએ અત્યારે પાણી ભરાવાના કારણે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે તે પણ જાણવાની કોશિશ કરશું. અમને કોમેન્ટમાં જણાવજો તો અમને પણ ખબર પડે કે કયા કયા વિસ્તારમાં હજુ પણ પાણી ભરાયેલા છે. Vadodara શહેરમાં જે રીતે જે ફિક્સ પોઈન્ટ કહી શકાય તેવા પોઈન્ટો છે કે જ્યાં દર વર્ષે પાણી થોડાક જ વરસાદમાં ભરાઈ જતા હોય છે. ખંડેરાવ માર્કેટની પાછળનો જે ભાગ છે ત્યાં પણ પાણી ભરાતા હોય છે, મધ્યવર્તી સ્કૂલ પાસે પાણી ભરાતા હોય છે, નાગરવાડા પાસે પાણી ભરાતા હોય છે, દાંડિયા બજાર પાસે પાણી ભરાતા હોય છે, મચ્છીપીઠ પાસે પાણી ભરાતા હોય છે, આ માંડવી પાસે પાણી ભરાતા હોય. આ સમગ્ર વિસ્તારો જે છે તે સમસ્યા રહી છે Vadodara શહેરની પાણી ભરાવાની. થોડાક જ વરસાદમાં પાણી ભરાઈ જતા હોય છે અને પાણી ભરાઈ ગયા બાદ, વરસાદ વરસી ગયા બાદ પણ જ્યારે આ પાણી નથી ઉતરતા ત્યારે લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે લોકો પણ ક્યાંક ને ક્યાંક આ કામગીરીથી નારાજ જોવા મળી રહ્યા હોય તેવું દર વર્ષે બનતું હોય છે.
લોકોના જે વાહનો છે તે પણ બંધ પડવાના કારણે ધક્કો મારવાની પરિસ્થિતિ જે સર્જાય છે. Vadodara શહેરના આ જે માર્ગ છે ન્યાય મંદિરથી માંડવી તરફનો, અને લોકો હાલાકી ભોગવે છે, તે હાલાકી ભોગવવાનો વારો આ વર્ષે નહીં તો આવતા વર્ષે ના આવે તે પ્રકારનું આયોજન Vadodara મહાનગરપાલિકાના તંત્રએ કરવું જોઈએ. એ જ અમારો ઉદ્દેશ છે. લોકોની સમસ્યા ઉજાગર કરવાનો અમારો મકસદ છે. ત્યારે 20 મિનિટના વરસાદમાં જ્યારે આ પાણી વરસતું હોય અને આટલું ભરાતું હોય, લોકોની જે દુકાનો આવેલી છે આ દુકાનોની અંદર પાણી ઘૂસી જતા હોય, ત્યારે નાગરિકોને હેરાનગતિ, સાથે સાથે દુકાનદારોને હેરાનગતિ. આ પરિસ્થિતિનો સામનો લોકો ન ઉઠાવે, લોકોને ના સહવું પડે તે માટે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર જાગે, યોગ્ય કાર્યવાહી કરે, આયોજનબદ્ધ કાર્યવાહી કરે અને Vadodara મહાનગરપાલિકાનું તંત્ર Vadodara શહેરના નાગરિકોને રાહત આપે. દર વર્ષે જે પાણી ભરાતા જે સ્પોટ છે તેની પર ખાસ ધ્યાન આપીને આવતા વર્ષે એવું આયોજન કરવામાં આવે કે Vadodara શહેરના નાગરિકોને આ પાણી ભરાવાની સમસ્યા થાય છે તેમાંથી પસાર ન થવું પડે અને Vadodara શહેરમાં આ જે સ્માર્ટ સિટીના જે દાવાઓ કરવામાં આવે છે તે પણ સચવાઈ રહે અને Vadodara મહાનગરપાલિકાનું તંત્ર એ દિશામાં કામ કરે તે જ મકસદ સાથે સ્પાર્ક ટુડેના માધ્યમથી આજે લાઈવ દ્રશ્યો અમે આપને બતાવ્યા. આ દ્રશ્યો આવતા વર્ષે ના જોવા પડે તે જ એક પાલિકાને એક અપીલ અને એક કહી શકાય કે તેમને પણ એક જાગૃત થવા માટેનું એક કાર્ય કરવું જોઈએ તેવું અમારું માનવું છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.